અત્યંતાને મળવા જવી ગયા અત્યંતા.
હું થોડીક નર્વસ થઈ જાઉં એમ થઈ કે
તમે આવ્યા, અમને ખૂબ ખુશી થઈ.
અમારે ટાઈમ મળે તો એમને ટાઈમ ન મળે, તો ઘણા દિવસ પછી આજ આપણી ઘેરે આવ્યા છે.
શણગાર સરસ મજાનો કર્યો છે.
બે આવ્યો કેટલા ટાઈમથી કેતો હતા, આજ માંડ માંડ આવ્યા બે.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં થશે. આપણે પણ બધા મજામાં જ છે. ભગવાન સૌની મનોકામના પૂરી કરે એવી શુભેચ્છા આપું છું. અને અત્યારમાં આપણે નાહી ધોઈને માથું ધોઈને તૈયાર થઈ ગયા છે અને માથું હજી કુશ કાઢવાનું બાકી છે. જો એમના વાળ બાંધી લીધા છે. મેં કીધું પછી કામકાજ કરીને આપણે વાળ ઓળી નાખશું. અત્યારે ભીના ભીના હોય કંઈ ટાઈમે ન હોય અને હજી બધું કામ બાકી છે. હજી તો નાહી ધોઈને નાસ્તા પાણી કરી રહ્યા. અને અમારા ધાર્મિક ભાઈ આજે ટ્યુશનમાં આવી ગયા છે. કા ધાર્મિક ભાઈ? સીતારામ. આજ પેપર હતું, કેવું ગયું પેપર? સારું ગયું. હા, ધાર્મિક ભાઈને આજ પેપર હતું તો પેપર દઈને હજી આવ્યા છે. તો ધાર્મિક ભાઈ આજે પેપર દઈને આવ્યા ને નાસ્તા પાણી કરીને નવરા થયા તો મેં કીધું હાલો આપણે ધીમે ધીમે કામ પડે ને મેહુલને ઓમ તો હજી બી સૂતા છે. અને એને આમ તો અમારે બેન દસ વાગે એમ જાગવાની, કેમ કે ધાર્મિક ઓમને બપોરની કોલેજ હોય એટલે બપોર જાય ને મેહુલને અત્યારમાં નિરાય પછી તો એ બપોર જમવાય ન આવે, બપોર જમવાનો ટાઈમ ન. તો ચાલો આપણે ફટાફટ કામ કરી નાખીએ. આપણે સવારનું કામકાજ કરી નવરા થઈ ગયા ને અત્યારે વાતાવરણ જો વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. વરસાદ આવે ને પવન ઠંડો ઠંડો પવન આવે છે. અને અમારા ઓમભાઈ મેહુલ જાગી ગયા. મેહુલ જો તૈયાર થઈ ગયા છે અને અમારા ધાર્મિકભાઈ ને ઓમભાઈ બે નાસ્તો કરવા બેસી ગયા છે. જમી કરીને સુઈ ગયા હતા. અમારા ઓમભાઈ ગયા કે દોસ્તાર સાથે બહાર ગયા છે. મેહુલ હજી સૂતા છે. અને વરસાદ અત્યારે આવ્યો તો અત્યારે બંધ રહ્યો અને વાદળા હજી છે, તો હજી વરસાદ આવશે ને અમારા ધાર્મિકભાઈ હજી સૂતા છે. અને ધાર્મિકભાઈ બિચારાની નીંદર જ નથી થતી, આજે સૂતો જ છે બતાવે. અમારા ધમુભાઈ અહીંયા સૂતા છે જો આરામથી. આજ ધાર્મિકભાઈને હુવાનો મોકો મળ્યો, નકર ધમોને બિચારાને હુવાનું જ નહીં. આખો દી વાંચ વાંચ જ કરતો હોય. સવારનો સાડા છ જાગે તે સાંજે બાર વાગ્યા સુધી એમને હોય. તો આજ તમે કંઈ વાંચવું નથી, મેં તો આરામ કર. તે માંડ માંડ પરાણે હુવડાવ્યો તો સૂતો છે. તો ચાલો ધાર્મિકભાઈને બધા જાગે પછી કંઈક નાસ્તા પાણી કરી. ભૂખ લાગી છે મને તે, અને વાતાવરણ ઠંડુ હોય ને એટલે એમ થાય કે નાસ્તો કરીએ એમ. કંઈક ચટપટું બનાવવાનો વિચાર છે, જોઈએ હવે છોકરા જાગે પછી શું કહે છે એમ. અને વરસાદ આવી ગયો તો અહીંયા જો પોતાનું બધું મારવું પડશે. તો ચાલો એ બધા જાગે ત્યાં સુધીમાં કપડાં સુકાઈ ગયા, કપડાં હંકેલ નાખીએ ને અહીં જરાક પોતા બોતા મારીએ, કંઈક કામ કરીએ બીજું. ત્યાં ઓમ ભાઈ આવી જાય, મેહુલ જાગી જાય, બધા હુતા છે જાગી જાય.
શું વાત છે તમે?
મારા ધાર્મિક ભાઈ જાગી ગયા છે.
એને છોકરા હાટું તો એ દિલ કાઢીને આમ કરીને આપી દે.
તો શું કહેશો? બોલો ને ધાર્મિક ભાઈ, શું કહો છો? પાછું સુઈ જવું છે તમારે? બોલો ઓમભાઈ, તમે શું કહો છો?
પરોઠા.
હું પરોઠા.
પરોઠા.
હમ ચાલો અમારા ઓમભાઈ આવી ગયા છે અને ધાર્મિકભાઈ જાગી ગયા છે અને મેહુલ જાગી ગયા છે. મેહુલને ફોન આવ્યો, મેહુલ પાછા રૂમમાં આવી ગયા. અને અત્યારે મેં બટેટા બાફવા મૂકી દીધા છે. તો ચાલો અમારા ઓમભાઈની કંઈક ફરમાઈશ છે કે મમ્મી આલુ પરોઠા બનાવી એમ. અને ધમુભાઈની શું ફરમાઈશ છે? તારે શું ખાવું છે?
હું ખાવું છે એમ બોગા.
હું હે હરખું બોલ ને.
માંદો પડ્યો છો?
આલુ પરોઠા. અમારા ધાર્મિકભાઈને આલુ પરોઠા ખાવા છે, તો ચાલો વહેલા રસોઈ બનાવી નાખીએ. અને અત્યારે વરસાદ આવે છે તો વાતાવરણ ઠંડુ છે અને અમારે વાતાવરણ ઠંડુ હોય ને એટલે બધાને રોજ નવું નવું કાંઈક ખાવાનું મન થાય. કાદું વરસાદ આવે એટલે મજા આવે ને કંઈક ખાવાનું, ચટપટું ને એવું, કાં તળેલું ને એવું. તો ચાલો બટેટા બાફા મેં મૂકી દીધા છે, તો આપણે બનાવી નાખીએ આલુ પરોઠા. તમારે વરસાદ હોય ત્યારે તમે શું બનાવો છો મને કોમેન્ટ કરીને જણાવજો. બરાબર ને ધાર્મિકભાઈ? નીંદર આવે છે તો ઊભો થા ને.
સીન જ ગયો ને સવારનો.
આજ રજા છે તો શું બનાવો છો જમવામાં?
આલુ પરોઠા બનાવું તે ધાર્મિકે કીધું નહીં કે મમ્મી આલુ પરોઠા બનાવો, મેં આલુ પરોઠા બનાવી નાખ્યા. વહેલા બનાવી નાખી, પછી કે આપણે બેહવા જવું જશું. તો જો આપણે આલુ પરોઠા બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે.
હમ.
ધાર્મિકભાઈ દિયાબત્તી કરે છે, મેં વળી ગયા છે નીચે. અને વરસાદ હજી આજે વરસાદ આવે છે અને વરસાદ આવતો એટલે આવું ઠંડુ ઠંડુ વાતાવરણ હોય ને આવું કંઈક બનાવવાનું ચટપટું ખાવાની મજા જ આવે. ખાવું
કેવા પરોઠા બનાવો છો? પ્રજ્ઞા રાણી પરોઠા.
આલુ પરોઠા. તો આપણે આજ વહેલા આલુ પરોઠા બનાવવાનું શરૂ કરી દીધું. જો અહીં આલુ પરોઠા બને છે. આજ મેં કીધું થોડુંક બટર પડ્યું છે ને તમે બનાવીને આમ ધાર્મિકભાઈની ઓમભાઈની ફરમાઈશી હતી અને ઓમભાઈ ધાર્મિકભાઈ બેસી ગયા છે જમવા. ધાર્મિકભાઈ કેવા બન્યા છે આલુ પરોઠા? હારા. દહીં ને સોસ ને લઈને બેઠા છે. આમાં ધાર્મિકભાઈને સોસ ને આલુ પરોઠા ભાવે, આમાં ધાર્મિક ઓમભાઈને દહીં ને આલુ પરોઠા ભાવે. તો ચાલો બધા જમવા. મારા ઓમભાઈ ધાર્મિકભાઈ બેસી ગયા છે અને મસ્ત મજાના આલુ પરોઠા બન્યા છે બટરવાળા, ગાર્લિક બટરવાળા. અહીંયા જે એક બનીને મૂકી ગયો છે ને બે ભાઈ જમવા બેહાડી દીધા છે ને મેહુલ આવે ત્યારે મેહુલને આપી દઈશું. તો ઓમને ધાર્મિક જમી લે, પછી હું પણ જમી લઈશ અને તમે પણ બધા જમવા આવી જાઓ. અને આપણે જો બનાવતા જઈએ ને ગરમા ગરમ દેતા જઈએ. અને આ વસ્તુ છે ને આલુ પરોઠાને એવું કે ગરમ ગરમ દો ને તો જ ખાવાની મજા આવે. આ ઠરી ગયા ને પછી ન મજા આવે. તો હું ગમે ત્યારે આવું કંઈક બનાવું તો અમને ધાર્મિકને બેહાડી દઉં, એટલે બે ભાઈ જમી લે, પછી એ બે જમી લે, પછી હું જમી લઉં.
બેસી ગયા?
હા, તારા પપ્પા આવ્યા છે તો આપણે તમે બે ભાઈ જમી લીધું, મારે તારા પપ્પાને બાકી છે તો હું તારા પપ્પા આવ્યા મેં બે જમી લઈ. ગરમ ગરમ હોય તો મજા આવે જમવાની. તો ચાલો બધા મિત્રો જમવા. આપણે જો આપણે આલુ પરોઠા બનાવીએ, બટાટા આલુ પરોઠા, અને બહાર વરસાદ આવે છે તો જમવાની મજા આવે. કામ એવું જો અત્યારે આપણે જમી કાઢીને કામકાજ કરીને નવરા થઈ ગયા. અને મારા ઓમભાઈએ જો સરસ મજાનું પ્લેટફોર્મ સાફ કરી દીધું અને મેં વાસણને ઉટકી નાખ્યું. તો ઓમભાઈ હવે બહાર ગયા અને હવે આપણે બહાર બેસવા જવાનું છે. એક જગ્યાએ ક્યાં જવાનું છે હું તમને ત્યાં જઈને જ તે બતાવીશ, તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે હવે કામ તો બધું થઈ ગયું છે, હવે આપણે રેડી થઈ જઈએ. અને મેં ઓલે રેડી થઈ જાય, અમે બે બેવા જવાના અને છોકરાને આવવું છે, છોકરાને લઈ જઈશું. તો ચાલો ફટાફટ રેડી થઈ જાય. સાડા આઠ થઈ ગયા છે તો આપણે નવ વાગે બેસવા જવાના છે. તો નવ વાગ્યા સુધીમાં આપણે તૈયાર થઈ જઈએ, બરોબર ને? મારા ધાર્મિક ભાઈ, હું ધાર્મિક ભાઈ આટા મારો છો? ધાર્મિક ભાઈને આજ માંડ એક દી શાંતિ હોય કા? હા, તો હું ભાઈને તો હમણાં દસમું ધોરણ છે તો શાંતિ જ ન હોય, એક દિવસ માંડ આજ પૂરો છે, કીધું એક દી પોરો ખા. તો ચાલો આપણે ફટાફટ રેડી થઈ જાય ને મેહુલ શું કરે જોઈએ. ચાલો મેહુલ તો મેહુલ અંદર જમી કરીને આરામ કરતા હશે.
મેહુલ જો આરામ કરે છે, ફોન મૂકી દીધો. જો અત્યારે હું મેહુલ ભાઈ તૈયાર થઈ ગયા છે, હું તૈયાર થઈ ગઈ છે, મેહુલ તૈયાર થાય છે. તો ચાલો આપણે અત્યારે બેસવા જવાનું છે. તો હું મેહુલ ભાઈ જાય છે ને મારા ઓમભાઈ ધાર્મિકભાઈ બે ઘરે સૂઈ જાય છે, કેમ કે એ અમારા ધાર્મિકભાઈને સ્કૂલે જવાનું સવારમાં વહેલા, તો કીધું એ ભાઈ ભલે ભૂઈ જતા અને અમે ભાઈ જણા જઈએ. તો ચાલો હવે આપણે જઈ આવીએ. તો જો આપણે કીધું હતું કે ઘરેથી આ કે આપણે બેસવા જવાનું છે, ક્યાં જવાનું છે તમને બતાવી છે. તો આપણે ફાઇનલી બેસવા પહોંચી ગયા છે. તો તમે જુઓ કોણ છે આ, કોણ ઓળખે છે જો. જય શ્રી કૃષ્ણ સોનલબેન.
જય શ્રી કૃષ્ણ, કેમ છો? સારું છે તમારે?
હા ઓ સારું, તમારે કેમ છે કયો?
તો પ્રજ્ઞાબેન ને અમારા ઘરે આવ્યા, બહુ મજા આવી. અને ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો કે મને કોણ ઓળખે છે. પ્રજ્ઞાબેનને તો ઘણા ખરા ઓળખતા હશે, પણ અમને ક્યારેક ક્યારેક ઓળખતા શીખવું. એના એના વિડીયોમાં અમે આવશે, અમારા વિડીયોમાં એ આવશે, કારણ કે યુટ્યુબમાં બધા કામ કરી છે તો એકાબીજા સંબંધી તરીકે ઘર જેવું છે. એ લોકો તો બેહવા આવ્યા, કેટલા ટાઈમથી કહેતા હતા, આજ માંડ માંડ આવ્યા બેહવા, ઘણો ટાઈમ.
હા હા, ઘણો ટાઈમ થઈ ગયો કે અમારે ઘરે અમે આવી નહીં. સોનલબેન અમારા ઘરે કેટલા ટાઈમ પહેલા આવ્યા હતા, આપણે ગોવણી જમાડવાનું ત્યારે મેં કીધું ત્યારે આવ્યા. પછી ત્યાર પછી અમારા અત્યંતાબેન બહુ કહેતા, જો અમારા અત્યંતાબેન કેમ છો અત્યંતાબેન?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મજામાં?
હા,
અત્યંતાબેનને કેવું લાગ્યું અમને મળીને?
બહુ મસ્તી.
બહુ મસ્તીનું. અત્યંતા ઘણા ટાઈમથી કહેતી હતી આંટી આવો ને આંટી આવો ને, તો મેં એવું મેં કીધું હાલો ને આજે આપણે જઈ આવી કીધું. અને ખાસ તો અમારા અત્યંતાબેન સાથે છે ને અમને બહુ એટલે બહુ મજા આવે, એટલે ખાસ તો હું છે ને અત્યંતાને મળવા જવી ગયા અત્યંતા. અને આમે અમારે દીકરીને ને એટલે અમને એમ થયું કે હાલો અમારા અત્યંતાબેનને મળી આવી એમ. તો આપણે અત્યંતાબેનને મળવા આવ્યા છીએ, સાથે સોનલબેનને મળી લીધું. અને સોનલ
તમે જોવો તો ખરા આ પ્રજ્ઞાબેન નો ભાવ કેટલો છે, બોલો. એ કે દીકરી નથી એટલે દીકરી તરીકે મારા અત્યંત મળવા આવ્યો તો મને હું થોડીક નર્વસ થઈ જાઉં, એમ થાય કે જો તો આમ કેટલું એમ કે આપણા નથી કોઈ, આપણે બે વખત નતો એટલો સંબંધ બંધાણો તો કઈ નહીં, આવો નવો બધા સંબંધ બંધાતો રહે અને અમને બહુ મજા આવી.
તો હા આપણું ફેમિલી મોટું થતું જાય કા.
હા, એટલે તો બહુ મજા આવી આપણને. દાદા ને બાન જો બધા બેઠા છે બહાર, એને પપ્પાને બધા હું શરબત બનાવું છું, આપણે ઠંડુ પાઈ દેવાનું છે મસ્ત મસ્ત.
હા તો જો સોનલબેન આપણા માટે શરબત બનાવે છે અને હું બહાર બેઠી હતી, એટલે ચાલો આપણે અંદર અંદર અંતર્યામીબેનને મળી અને બહાર બા ને દાદા ને બધા બેઠા છે, તો ચાલો આપણે બધાને મળાવીએ.
બી હતા.
જો અહીંયા મેહુલ ને બધા બેઠા છે, બા ને દાદા ને દાદા છે. દાદા કેમ છો?
બસ જય શ્રી કૃષ્ણ, મજામાં હો.
જય શ્રી કૃષ્ણ. હાલ છે ને તબિયત પાણી?
હા, તબિયત પાણી બહુ સારા અને તમે આવ્યા અમને ખૂબ ખુશી થઈ, બહુ મજા આવી ગઈ કે ખૂબ સરસ છે.
અહીંયા છે ભદ્રેશભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને બધાયને. અને જો અમારા બેન ઘણા ટાઈમથી વાત કરતા હતા ને, અમારે ટાઈમ મળે તો એમને ટાઈમ ન મળે, તો ઘણા દિવસ પછી આજ આપણી ઘેરે આવ્યા છે. બહુ એટલે બહુ બેઠા છીએ, બહુ એટલે બહુ મજા આવી ગઈ. કા ફેનિલભાઈ, કેવું લાગ્યું?
હા, હા.
ફેનિલભાઈ ને સારું લાગ્યું,
ફેનિલભાઈ મજા આવી ને ફેનિલભાઈ? અને અહીંયા બા છે.
બહુ મજા આવી.
બા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં?
હા હો મજામાં. તમારે કેમ છે કે?
તમે
ઘેર આવ્યો, બહુ અમને મજા આવી ગઈ. શું
તો અમે બાને અને દાદાને આજ પહેલી વાર મળ્યા. ભદ્રેશભાઈને ને આપણે મળ્યા હતા, પણ ફેનિલભાઈને આજે અમે પહેલી વાર મળ્યા.
હા, ફેનિલભાઈ ને હા, ત્યારે તમારે ઘરે એને આવવાનું નતું, ટ્યુશનમાં કે ક્યાંય ગયો હતો ને એટલા માટે.
કેમ ફેનિલભાઈ? હા, ત્યારે નહોતો વાળો. હા, એ ટ્યુશનમાં ગયો તો.
કા કાંઈ નહીં, હવે નેક્સ્ટ ટાઈમ આવશું.
તો બધાને મળીને આપણે બધાને મજા આવી. અને હવે આવે ને તે અમારા ફેનિલભાઈને ચોક્કસ આવવાનું છે. ફેનિલભાઈ આવીશ ને?
પાક્કું પાક્કું.
બાને અને દાદાને બધાને આવવાનું લઈને હો.
બધાને બધાને આવશું ચોક્કસ.
તમે અહીં નજીક રહ્યો છો એટલે ઉપાધિ.
હા, અને અહીંયા જો દશામાનું સ્થાપન કરેલું છે, સરસ મજાના દશામાં બેસાડેલા. જો શણગાર એ સરસ મજાનો કર્યો છે. આ બા તમે જ શણગાર કર્યો હશે ને બધો હાથે?
ને સોનલ ને ભદ્રેશે કર્યા.
એનો કર્યો, સરસ શણગાર કર્યો છે અત્યારે તો.
હા, એને જ કર્યો છે. એમ કે લાજ કાઢે એટલે ઈ અમે ન હોય, ઈ બે રીતે કર્યા કરે.
હા, એ વાત બરોબર. સરસ મજાનો શણગાર કરેલો.
અને તમે આ બે એકલા એવા બાળકોને ન લેતો હોય,
હે,
એ ભાઈ ઓલો છ વાગે જાય ને તે ભાઈ હુઈ ગયો.
બાળકોને કા તો પછી
હવે બીજી વાર આવશું ને ત્યારે ક્યારેક. અત્યારે બે ને ઓલા દસમું રહ્યું ને,
અમે બધા આખા ફેમિલીની વાટે હતા. કા
તો લેતું હોય ને અધૂરું લાગે આપણે બાળકો વગર.
આવશે આવશે હવે બીજી વાર લઈને. તો જો આપણે બધા ફેમિલી સાથે બેઠા છે, બધાને મળીને ખૂબ આનંદ થયો. અને આમની પણ ચેનલ છે ભદ્રેશભાઈની, એની પણ તમને બધાને ખબર જ હશે. આપણે ચેનલનું નામ શું છે?
S B Bambhaniya vlog.
તો બધા એમને સપોર્ટ કરજો અને એમની ચેનલને તે એકવાર વિઝિટ કરજો અને બ્લોગ સરસ મજાના બનાવે. હું ખુદ એ બ્લોગ જોઉં છું, ડેઈલી તમારા બ્લોગ જોઉં છું.
Thank you, thank you.
S B S B.
હા, એસબી બામણિયા બ્લોગ છે, ચોક્કસથી જોજો અને વિઝિટ કરજો. અને બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બધા ફેમિલી સાથે બેસીએ ઘડીક વાર, હજી આવ્યા છીએ અમે તે. અને બાને દાદાને મળીને બધાને બહુ આનંદ થયો. અને આજ તો મેહુલ હારે આવ્યા છે, ને મેહુલ ક્યાંય ન આવે.
ના ના, બહુ એટલે બહુ આનંદ થયો. તમે આ સાથે આવ્યા ની બહુ મજા આવી.
વરસાદ જો કેવો આવવા માંડ્યો. આ બધા ખાડા છે એટલે પાણી કેટલું ભરાઈ જાય છે. એ તો બધા ખાડા છે. તો અત્યારે આપણે બેસવા ગયા હતા ભદ્રેશભાઈના ઘરે, બધાને મળીને બહુ મજા આવી. બાને ને દાદાને અને અત્યંતાબેનને મળ્યા, ફેનિલભાઈને મળ્યા, બધાને બે મળીને ખૂબ આનંદ થયો, બહુ મજા આવી. અને અમે આપણે એને બેઠા હોય ને તો આમ સહેજ અજાણ્યું ન લાગ્યું. અને અત્યારે આપણે ઘરે પહોંચ્યા, સવા બાર થયા, સાડા નવે ગયા હતા આપણે, તો કલાક બે કલાક બેઠા, ટાઈમ ક્યાં આવી ગયો ખબર ન પડી. બધા વાતો કરતા હતા, મજા આવી ગઈ. અને ખાસ તો આપણે અત્યંતાબેન માટે જ ગયા હતા. અત્યંતા કેટલા ટાઈમથી કહેતી હતી આંટી આવો ને આંટી આવો ને, એમ ફોન આવે ને તો એ જીદ કરતી હતી. મેં કીધું હાલો ને, ઘણા ટાઈમથી અત્યંતા કહેશે ને તો આપણે જઈ આવી. એ લોકો અહીંયા આવ્યા ને ત્યારની અત્યંતા કહેતી હતી કે આંટી આવજો મારા ઘરે, અને ઘણી વાર ફોન કરું ને તો એ જીદ કરે. તો મેં કીધું હાલો આજ ટાઈમ છે ને તો જઈ આવી. અને અત્યારે આવતા વરસાદ આવ્યો, જો હું મેહુલ તો પલ્લી ગયા, માથું પલ્લી ગયું. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.